Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દારૂના ચાલુ કટિંગ દરમિયાન રેડ કરી પ્રોહિબિટેડ મત્તા સાથે આરોપીને પકડી પાડતી અને ગણનાપાત્ર કેસ શોધી કાઢતી છાણી પોલીસ સ્ટેશનની ટીમ. એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબના વડોદરા શહેરના બનતા મિલકત વિરુદ્ધના ગુનાઓ તેમજ ગેરકાયદેસર રીતે પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પકડી પાડવા સૂચના આધારે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એલ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ગુમાનસિંહ ભીમસિંહ નાઓની બાતમી આધારે દશરથ આઈટીઆઈ અંકુર સ્કૂલની બાજુમાં આવેલ ગોડાઉન વિસ્તારમાં એક મોટા કન્ટેનરમાં વિદેશી દારૂ બિયરનો જથ્થો લાવી બે અશોક લેલેન્ડ કંપની દોસ્તના બંધ બોડીના પિકઅપમાં ચાલુ કટિંગ વખતે રેડ કરી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂના બિયર ટીન નંગ પાંચ હજાર ચારસો ચોવીસ, જેની કિંમત સાત લાખ છ્યાસી હજાર ચારસો એંસી તેમજ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ક્વાર્ટર નંગ ત્રણસો ચોર્યાસી, જેની કિંમત સત્તાવન હજાર છસો તેમજ કુલ કિંમત આઠ લાખ ચુમ્માલીસ હજાર એંસીનો પ્રોહિબિશન મુદ્દામાલ અલગ અલગ વાહનો સાથે કુલ છેતાલીસ લાખ ચોવીસ હજાર એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો કેસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી દેવેન્દર રાજુરામ બલઈ, રહેવાસી ગામ શિવપુરી, રામદેવ ચોરાયા, તાલુકો માંડલ, થાના કરેડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.